તો પ્રધાનમંત્રી narendra modi Jamnagar ખાતે પહોંચ્યા છે. Jamnagar માં Circuit Houseમાં PM Modi રાત્રિ રોકાણ કરશે. આવતીકાલે પીએમ મોદી વનતારાની પણ મુલાકાત લેવાના છે. આવતીકાલે સાસણ ગીરની પણ મુલાકાત લેશે પ્રધાનમંત્રી narendra modi. તેમના કારનો કાફલો આપ જોઈ શકો છો, હવે Jamnagar ના Circuit House તરફ રવાના થઈ રહ્યો છે. પ્રધાનમંત્રી narendra modiનું Jamnagarમાં આગમન થઈ ચૂક્યું છે. 3 દિવસનો તેમનો આ gujarat પ્રવાસ છે. અલગ અલગ કાર્યક્રમો પ્રધાનમંત્રીના આ દરમિયાન રહેવાના છે. સાસણ ગીરમાં પીએમ મોદી રાત્રિ રોકાણ કરશે, ત્યારે સોમવારે વહેલી સવારે પીએમ મોદી સોમનાથ ખાતે પહોંચશે, સોમનાથ દાદાના દર્શન કરશે, આશીર્વાદ લેશે અને એ પહેલાના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. Jamnagar ખાતે પ્રધાનમંત્રી narendra modi તેમના કારનો કાફલો એરપોર્ટથી હવે રવાના થઈ ચૂક્યો છે. એવી પણ શક્યતાઓ જોવાઈ રહી છે કે જામ સાહેબને પ્રધાનમંત્રી narendra modi મળે, કારણ કે આ પહેલા પણ Jamnagarની મુલાકાતે આવ્યા ત્યારે જામ સાહેબ સાથે તેમની ખાસ મુલાકાત થઈ હતી અને આજે જામ સાહેબનો જન્મદિવસ છે અને એવી શક્યતાઓ પણ છે કે ત્યાં પણ તૈયારીઓ કરવામાં આવી છે, કારણ કે તમામ સ્થાનિક લોકો પણ તેમને મળવા માટે આવી રહ્યા છે, જન્મદિવસની શુભકામનાઓ પાઠવી રહ્યા છે. પરંતુ એ પહેલાના આ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. એરપોર્ટનો જે રસ્તો છે ત્યાં પ્રધાનમંત્રીના આવવાની રાહ જોઈ રહ્યા હતા લોકો, તેમની એક ઝલક માટે, અને તેમની આતુરતાનો અંત આવ્યો. પ્રધાનમંત્રી narendra modi આખરે Jamnagar ખાતે પહોંચી ચૂક્યા છે. તેમના કારનો કાફલો ધીરે ધીરે આગળ વધી રહ્યો છે.
વડાપ્રધાન narendra modiનું Jamnagar ખાતે આગમન થઈ ચૂક્યું છે, ત્યારે Jamnagar એરફોર્સ સ્ટેશન ખાતે તેમના વિમાનનું ઉતરાણ થયું છે અને ત્યાંથી સીધા જે Circuit House ખાતે તેમનો કાફલો જવા માટે રવાના થઈ રહ્યો છે. આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, Jamnagarમાં જે એરફોર્સ સ્ટેશનથી લાલ બંગલા સુધીનો કોનવે માર્ગ બનાવવામાં આવ્યો છે, જ્યાં આજે સ્વયંભૂ Jamnagarની જનતા વડાપ્રધાનની એક ઝલક નિહાળવા માટે મોટી સંખ્યામાં ઉપસ્થિત છે. ખાસ કરીને આજથી 2 દિવસના પ્રવાસનો જે પ્રારંભ Jamnagar ખાતે થઈ રહ્યો છે, ત્યારે વડાપ્રધાન narendra modi કે જે દિલ્હીથી સીધા હવાઈ માર્ગે Jamnagar એરફોર્સ સ્ટેશન ખાતે આવી પહોંચ્યા અને એરફોર્સ સ્ટેશન ખાતેથી જે સીધા અત્યારે લાલ બંગલા સુધી જે છે તેમનો આખો આ ભવ્ય કોનવે કાફલો પસાર થઈ રહ્યો છે. આપ જોશો, Jamnagarની જનતા તેમને આવકારવા માટે ઉમળકાભેર જે સ્વાગત કરી રહી છે. વડાપ્રધાન સૌનું અભિવાદન ઝીલી રહ્યા છે અને અહીંથી સીધા જે છે લાલ બંગલા સુધી જે છે વડાપ્રધાન જવાના છે અને લાલ બંગલા Circuit House ખાતે તેમના દ્વારા રાત્રિ રોકાણ કરવામાં આવનાર હોય ત્યારે અત્યારે તેમનો કાફલો અહીંથી પસાર થઈ રહ્યો છે અને તેની એક ઝલક નિહાળવા માટે પણ આપ જોશો Jamnagarના શહેરીજનો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત છે અને આજે રાત્રિના સમયે Jamnagar Circuit House ખાતે તેમનું રોકાણ થવાનું છે અને આવતીકાલે વનતારા ખાતે જવા રવાના થશે. ત્યારે Jamnagarમાં જે છે વડાપ્રધાન narendra modiનું અત્યારે આગમન થઈ ચૂક્યું છે અને તેમનો કાફલો હાલ અત્યારે લાલ બંગલા Circuit House ખાતે પણ પહોંચી રહ્યો છે. કેમેરામેન શૈલેષ બગલા સાથે મુસ્તાક દલ, Zee 24 Kalak, Jamnagar.
આગળ વાત કરીએ તો કેન્દ્રીય ગૃહમંત્રી